હા, હમણાં તો હું એટલી થાકી જાઉં છું ને ઘરના કામ કરી કરી. સવારથી સાંજ સુધી ગમે એમ કામ કરો ને તો કામ જ પૂરા નથી થતા. એકથી એક, એક પછી એક, એક પછી એક કામ આવે જ રાખે. નવરી જ નથી થતી હું.
અરે એવડા ઘરમાં અહીંયા શું કામ બોય હવે તારે? અહીંયા કામ નથી ખૂટતા, લે હવે અહીંયા.
તમને લાગે એવડા ઘરમાં કામ કેટલા કામ હોય કે ખબર પડે? તમારું કામ હોય, અંશનું કામ હોય, ઘરનું કામ હોય, બહારના કામ હોય, બધા મારે જ કરવાના હોય. હવેથી મારે છે ને કામવાળી રાખવાની જ છે ભાઈ, કહી દઉં તમને.
હું કાંઈ રાખવાની નથી કામબારી. હું કામબારી રાખવાની? એવડા ઘરમાં અહીંયા કામબારી રખાતી છે? હવે અહીંયા બે ત્રણ કામ ઝાડુ પોતા કરવા ને વાસણ કરવા ને બીજું શું હોય અહીંયા કામ? હવે રસોઈ કરવાની હોય.
તમે ભલે ગમે એમ કે હું થાકી જાઉં છું, હવે હું કામવાળી રાખવાની જ છું ભલે.
એ નથી રાખવાની કાંઈ હવે કામબારીની. કેમ મગજમારી કરે છે? કાંઈ કામબારી રાખવાની ના હોય એવડા ઘરમાં હવે.
કરો કોક દી કામ તો ખબર પડે. અવળા ઘરમાં કામવાળી ના રાખવાની, રાખવાની જ છું કામવાળી. હા, જો આજ તો હું કેટલી ફ્રી રહી છું, કામવાળી મારે આવી ગઈ. અલ્યો આ ચા એને બનાવી કામવાળી, જોવો જોઈએ કેવી બેન.
હે, કામબારી બનાવી?
હા હા, તો કેવી શાંતિ રહી આજ તો મારે આખો દી આ.
હા હે, કેવી મસ્ત ચા બનાવી તું. એટલા વર્ષ મારા ભેગી રહે તોય મને કેવી ચા ભાવે ને એ તને ખબર ના પડી. ફૂલ મસાલો અને બાકી શક્કર હાવ ઓછી ને મારા હેલ્થ નું ધ્યાન રાખે હો. પણ હાવ જરે શક્કર વગરની. બાકી તું તો આ મને ડાયાબિટીસ કરી દે.
ક્યાં
સારું થયું તે એવી રાખી હતી કામ બારી.
ચાખવા દ્યો મને, ખોટા વખાણ કરો મને. મોરી ફક જેવી ચા છે પણ
હાથી પણ મોરી જ પીવાની હોય હવે. હું મોરી ચા છે તો આપણે હેલ્થ માટે હારી ને ડાયાબિટીસ બાયાબિટીસ ના થાય, મોરી ચા જ પીવાની હોય.
કોઈ જાતનો સ્વાદ જ નથી તો આવી સરસ ચા લાગે. હું આટલો ટાઈમ છે બનાવું, મારા તો કોઈ દી વખાણ જ ના કર્યા.
તું હવે કામબારીનું ફાઇનલ જ કરી નાખ. આવી ચા બનાવતી હોય ને તો આ મારા માટે તો બહુ સારું છે.
બસ હવે ખોટા વખાણ કરો માન, જમવાનું એને જ બનાવ્યું છે, જાઓ જમી લેજો પછી.
હા તો એક કામ કરે તો હાલે આ ચા મૂકી જા, જમવાનું લઈ આવી, એ ટેસ્ટ કરી લો પછી ખબર પડે આપણે.
ના, ટેબલ ઉપર જ છે, જાઓ જમી લ્યો.
એમ હાલ તો ન્યા જઈને જમી લઈએ. હા હો, એક નંબર હો. પણ આ શાકનો કલર તો જો અને રોટલા હે. અને મારી ચોઈસે ખબર પડી ગઈ એટલી વારમાં હજી આજના જ આવી તા. તને એટલા વારમાં ના ખબર પડી કે મને રોટલા ભાવે ઈ?
મેં કીધું હવે. હા તો બનાવે જ છે રોટલા આપણે.
પણ હવે આ તો પેલે જ દી મને રોટલા આપી દીધા ને શાક ને બાકી આમ એક નંબર હો, મને ભાવે એવું. આમાં જો ને તજ ને લવિંગ ને નાખીને વઘાર કરેલો હે શાકનો.
એટલા મસાલા નાખે ને તો સારું જ લાગે, શરીર માટે સારું નથી. આમ તો બહુ ખબર પડે કે શરીરનું ધ્યાન રાખવું જોઈએ, ધ્યાન રાખવું જોઈએ. એવા બધા વખાણ શું કરો છો કામવાળાના વળી?
પણ વખાણ કરવા જ પડે ને હવે, એનું કામ જ જો ને આમ મસ્ત બનાવ્યું બધું હવે.
હા હારું જમી લ્યો હવે, ખોટા વખાણ કરતા આવે.
તું એક કામ કર, આને છે ને તું ફાઇનલ જ કરી નાખ અને એને એક કામ કર, હવે બોલાવ એને અહીંયા.
તમારે શું કામ છે ને બોલાવીને?
મારે એને ઈનામ દેવાનું છે 1000 રૂપિયા.
હું આટલા વરસ થયા તમારા ઘરના કામ ઢેડી ઢેડીને મરી ગઈ, આટલું ખાવાનું બનાવી બનાવીને મરી ગઈ. મારા તો કોઈ દી વખાણ કરવાની તો વાત જ ના આવી. કોઈ દી મને એમ ના કીધું કે અલે 5000 રૂપિયા રાખ, તારે જોઈએ એ લઈ લે. હવે એક ચા બનાવી દીધો ને એક ખાવાનું એક દી બનાવી દીધું, 5000 રૂપિયા ઇનામ દેવું છે. શરમાતાય નથી હવે.
પણ તને હવે શેનું ઈનામ દે? હવે ત્યાં હું થોડું ખાવાનું બનાવ્યું, પોદરા જેવું બનાવ્યું હવે ખાવાનું અટાણ સુધી હું ઈનામ ઈનામ કરે.
મારે કાંઈ કામવાળી બામવાળી રાખવા નથી. આવા બધા વખાણ કોઈના કરવાના ના હોય, ખોટે ખોટા. ના પાડ દેવાની જો કાલથી આવતી ને મને તારું કામ ગમતું નથી, ભલે મારે બધું કામ હાથે કરવું પડે.
ના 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 પાડતી હવે.
મારે રાખવાની જ નથી કામવાળીને.